બીફ વેચતી કંપની 250 કરોડ ભાજપને શાના માટે આપે? ગાય માંસ વેચતી કંપની, એ સમજવાનું રહ્યું કે એ ગાય માંસ એ પહોંચાડે છે, ગાય માતા પહોંચાડે છે. હવે બજરંગ દળવાળા, આરએસએસ વાળા, વિશ્વ હિન્દુ પરિષદવાળા કેમ નથી નીકળતા? હવે એમને હિન્દુત્વનો ઝંડો નથી પકડો? હવે ગાય માતા માં નથી લાગતી? આ કસાઈઓ કસાઈ નથી લાગતા? કેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે કેમ સીએમને નથી કહેતા કે અધિકારીઓ પર કેસ કરે? ગાય માતા ક્યાં ગઈ? ખાલી કહેવાતી બધી હિન્દુવાદી સંસ્થાઓ છે, કોઈને લાગણીઓ નથી. હિન્દુ મુસલમાનો ત્યારે બેટાઓ ઝંડા લઈ નીકળી પડે. અને હું તો સીએમ સાહેબના આપના માધ્યમ કહું છું, સાહેબ, તમે આના પાપના ભાગીદાર ના બનશો, ગાય માતાની હત્યા ના લેશો. અને આનું પરિણામ ક્યાંક ને ક્યાંક તમને મળી રહ્યું છે. એ તમારે વિચારવાનું છે શું મળી રહ્યું છે, તમારા પરિવારમાં હોય કે ગમે ત્યાં, કે આ ગાય માતા તમારા રાજ્યમાં મરી રહી છે અને આ ગૌ હત્યા બહુ મોટી થઈ છે, ના તમને ધ્યાન નહીં હોય. મેં એમને એવું કીધું, ભાઈ, તમે કેટલી ગાય માતા લઈ ગયા છો તે અમને આંકડાકીય માહિતી આપો. તમે કેટલી ગાય માતા કઈ કઈ ગૌશાળાઓમાં આપી છે? તો કે અમારી પાસે માહિતી ના હોય. કોઈ પ્રાઇવેટ સંસ્થાને તમે ગાય માતા આપી દો છો ને એ કેમ છટકી જાય? જો આપણે 59,000 પશુ શોધવા જઈએ ને કે ભાઈ એનજીઓ ચલો બતાવો અમને, 2 વર્ષમાં કોઈ ગાય માતા ના મરી જાય, તો મારું એવું માનવું છે કે 580 ગૌ માતા જશે. 59,000 પશુધન ક્યાંક ને ક્યાંક કસાઈખાને ગયો છે. એટલે આ હાઈકોર્ટના બહાને સૌથી મોટું કતલખાનું એક ષડયંત્ર થયું છે. બધી ગાય માતા, મારું એવું સ્પષ્ટ માનવું છે, ક્યાંક ને ક્યાંક કતલખાને રાખવા માટે આમ મોદીજી ટીવીમાં આવી નાની નાની ગાયો લઈને, એમના મોદીજીના ઘરે લાયસન્સ છે? મોદી સાહેબ ગાય રાખે છે, એમના ઘરે લાયસન્સ છે? તો માલધારીઓના ઘરે કેમ લાયસન્સ? બીજું કે 55,000 પશુ ગુમ થઈ જાય, બહુ મોટું ષડયંત્ર. લોકો એવું કહેવા માંડે કે ભાઈ માલધારીઓ રોંગ છે ને આ ખોટું છે ને રોડ ઉપર ગાય માતા આવે છે. પહેલાં પણ આપણા ગામડાઓમાં ગાય માતા હતી. આજે આપના માધ્યમથી આપણે બહુ મોટો એક પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ અને એક બહુ મોટું ષડયંત્ર કહેવાય.